નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે શહીદ ચોક ખાતે, કારણ કે ગઈકાલે જે દુઃખદ ઘટના બની એ ખરેખર નિંદનીય છે. જે રીતે જમ્મુ કાશ્મીરની અંદર પહલગામની અંદર અઠ્ઠાવીસ મુસાફરોને કે જે પોતાના પરિવારની સાથે, કહેવાય કે ભાઈ ભારતનું સ્વર્ગ એટલે કે કાશ્મીર, અને ત્યાં ફરવા માટે ગયા હતા અને ત્યાં એમને એમની જાતિ ધર્મ પૂછી અને ત્યારબાદ ઘણાને તો એમના વસ્ત્રો ઉતારી પરીક્ષણ કરી અને પછી ગોળી મારવામાં આવી, એ ખરેખર નાચને ને વખોડવા માટે આપ જોશો તો કોઈ પણ સંગઠન નહીં, પણ માત્ર નવસારીના, માત્ર ગુજરાતના, માત્ર ભારતના નાગરિકો કોઈ પણ સંગઠનના નેજા હેઠળ ના રહી અને પોતાની રીતે જાતે આજે વિરોધ પ્રદર્શન કરવા અને જેઓ મૃત્યુ પામ્યા છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે શહીદ ચોક ખાતે આવી પહોંચ્યા છે. તો આપણી સાથે એક એવી પણ વ્યક્તિ છે કે જે ગઈકાલે જ, જી હા, ગઈકાલે જ જમ્મુ કાશ્મીરથી પરત ફર્યા છે. ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સની અંદર ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સની અંદર પોતાની સેવા ભજવી છે એવા વિરેન્દ્રસિંહ વાસદિયાની સાથે વાત કરીશું. સિનિયર સિટીઝન છે. આપ ગઈકાલે જ કાશ્મીરથી આવ્યા, કેવો માહોલ હતો? આ જગ્યા ઉપર આપ ફરવા માટે ગયા હતા?
હું ગઈકાલે જ અમે અમારા ફ્રેન્ડ સાથે છ જણા ગયેલા હતા, ત્રણ કપલ, અને સત્તર અઢાર તારીખે અમે પોતે પહેલગામમાં આ સ્થળ ઉપર હતા જ અને ત્યારે અમને કોઈ જાતની શંકા નહીં હતી. પણ જે ગઈકાલે ઘટના અમારા આવ્યા પછી બની એ ઘણી દુઃખદ છે અને એ લોકોએ ઇરાદાપૂર્વક હિન્દુ લોકોને ટાર્ગેટ કરેલા હતા અને નામ પૂછી પૂછીને એ લોકોને મારેલા છે. એમાં એકાદ બે કપલ તો એવા હતા કે જે બિચારા દસ દિવસ પહેલાં જ મેરેજ કરેલા હતા અને આમાં નિર્દોષ લોકો જ મરી જાય છે. અને ખરેખર કાશ્મીર તો એમ સૌંદર્ય તરીકે બરાબર છે, બાકી ત્યાંની ગરીબાઈ જોઈએ ને તો પર્યટકો જ એ લોકો રોજીરોટી પૂરી પાડે છે, પણ આ લોકોને કંઈ ભાન નથી કે એ લોકોના જ ભાઈઓ તો ભૂખે મરવાના છે અને ભવિષ્યમાં બી આવું ચાલશે તો આપની પેઢી શું જોશે કે ખબર નથી પડતી.
તો તમે જુઓ એ મુજબ કે આ વિરેન્દ્રસિંહ વાસદિયા કે જેઓ ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીની અંદર કામ કરી અને રિટાયર થયા બાદ પોતાના ત્રણ જે મિત્રોના પરિવારની સાથે ફરવા માટે ગયા હતા, ગઈકાલે જ આવ્યા છે સત્તર અઢાર તારીખે પહલગામમાં જતા. ત્યાં એ ટુરિસ્ટ પ્લેસ છે, મોટે ભાગના લોકો ત્યાં જાય છે.
ત્યાં જાય ત્યાં જાય છે. અમે લોકો તો બાય રોડ ગયેલા એટલે ગાડી પર જે લોકો ઘોડા ઉપર શોર્ટકટ લઈ જાય છે અને આ બનાવ ઘોડાવાળા ને એરિયામાં જ થયેલો છે. ત્યાં એક પોઈન્ટ હતો કે જેમાં ખાણી પીણી સબ કુછ મળતે, લેકિન આ બિચારા નિર્દોષ લોકોને બોલાવી બોલાવીને અને આ લોકો ભેરવાયા, કારણ કે એ લોકો આપણે મિલિટરીના એનો ડ્રેસ પહેરીને જ આવેલા હતા. એટલે આ બિચારાઓને એવું કે ભાઈ આ કંઈ પૂછપરછ કરતા હશે, લોકોએ પોતપોતાના સત્ય નામ કીધું, આઈડી પ્રૂફ બતાવ્યો. એ લોકોને લાગ્યું કે હિન્દુ કે લોકો એકદમ બોમ્બેટિંગ ચાલુ કરી દીધું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તમે જુઓ એ પ્રમાણે તો હાલ જે ખરા શહીદ ચોક ખાતે ટેરરિસ્ટનું પૂતળું બાળવામાં આવ્યું છે, કારણ કે આજે પ્રવૃત્તિ ખરી એને સખત શબ્દોની અંદર વખોડવી જોઈએ, જરૂરી છે. અને માટે જ કરીને નવસારીના શહીદ ચોક ખાતે આપ જોશો એ પ્રમાણે કોઈ પણ સંગઠનનું બેનર નથી, કોઈ પણ સંસ્થાનું બેનર નથી, લોકો સ્વયંભૂ જોડાયા છે અને જે પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી રહ્યા છે અને સાથે જ પોતાનો આક્રોશ ઠાલવી રહ્યા છે. ટેરરિસ્ટનું પૂતળું બાળવામાં આવ્યું, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યું છે અને હાલ તમે જોઈ શકો છો કે સૌ કોઈ જે ખરા એ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી રહ્યા છે. તો જે અઠ્ઠાવીસ વ્યક્તિઓનું મૃત્યુ થયું છે એમને નામ પૂછી પૂછીને મારવામાં આવ્યા છે અને આ રીતે જો ચાલશે તો ચોક્કસથી હવે એ દિવસો નજીક નથી કે કદાચ કાશ્મીરનો બોયકોટ કરવામાં આવે. એટલું જ નહીં, ત્યાં મોરારી બાપુની કથા ચાલી રહી હતી, મોરારી બાપુની કથાને પણ વિરામ આપી દેવામાં આવ્યો છે. તો સાથે જ આંતરરાષ્ટ્રીય પરિષદ અને બજરંગ દળ જે ખરું એના નવસારી જિલ્લાના અધ્યક્ષ રાકેશભાઈ અહીંયા છે. રાકેશભાઈની સાથે વાતો કરીશું. રાકેશભાઈ, તમારા સંગઠને તો આજે આવેદનપત્ર પણ આપ્યું છે, બરાબર? અને સાથે જ આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રવીણ તોગડિયાજીએ તો કહી દીધું છે કે બહિષ્કાર કરવો જોઈએ, કારણ કે ત્યાં ભૂખમરો છે, જો ટુરિસ્ટ નહીં જાય તો સો ટકા એ લોકો ભૂખે મરે. શું જણાવશો આપ?
મારું કહેવાનું એમ છે કે આપણા જે છપ્પન ઇંચના જે પીએમ સાહેબ છે એમને અત્યારે સરસ ચાન્સ છે. જો ખરેખર જો તમારી છપ્પન ઇંચની છાતી હોય ને ભાઈ, તો પીઓકેને ભારતમાં લઈ લો, કેમ કે અત્યારે મોકો પણ છે, દસ્તુર પણ છે, લોહો ગરમ છે, હથોડો મારી દો.
ચોક્કસથી લોહા ગરમ હે, હથોડા માર દેના ચાહીએ. અને તમે જોશો એ પ્રમાણે કે હાલ હાઈ પ્રોફાઇલ મિટિંગો ચાલી રહી છે, ગુજરાતને પણ હાઈલાઇટ પર રાખવામાં આવ્યું છે. ગુજરાતના ધાર્મિક સ્થળો જે ખરા ત્યાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે અને જેને લઈ અને સામે પાકિસ્તાન જે ખરું એ પણ એલર્ટમાં આવી ચૂક્યું છે. તો આ પ્રમાણે આપ જુઓ છો એ મુજબ કે આજે નવસારીના શહીદ ચોક ખાતે પોલીસ પણ ઉપસ્થિત છે, લોકોનો જન આક્રોશ દેખાઈ રહ્યો છે. કોઈ બેનર નહીં, કોઈ પોસ્ટર નહીં, કોઈ સંગઠન નહીં, આ તમામ નવસારીજનો છે, ગુજરાતજનો છે, ભારતીયજનો છે અને એક જ વાત થઈ રહી છે કે આ ટેરરિસ્ટને હવે સહન ન કરી શકાય, આ ટેરરિઝમનો નાથવો જ જોઈએ, એનો અંત લાવવો જ જોઈએ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.